TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો. ત્રીજી માર્ચથી શરૂ થયેલું અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શન આજ દિન સુધી શાંતિપ્રિય રીતે પોતાના હક માટે તાપી જિલ્લા હોય કે અન્ય જિલ્લાઓમાંથી કે રાજ્યોમાંથી આવીને વ્યારા સરકારી હોસ્પિટલને સરકારી રાખવા માટે અત્યાર સુધી અનેક સામાન્ય લોકો હોય કે સામાજિક આગેવાનો કે રાજકીય આગેવાનો પણ આવીને આ ધરણા પ્રદર્શનમાં પોતાનું સમર્થન આપ્યું છે. પરંતુ તેર દિવસ વીતી ગયા છતાં જાણે જિલ્લા વહીવટી તંત્ર હોય કે રાજ્ય સરકાર આજ દિન સુધી તેમનું પેટનું પાણી ના હાલ્યું હોય તેમ આ અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શનને ધ્યાને લેવામાં આવ્યું નથી. જેથી હવે હોસ્પિટલ બચાવ સમિતિ દ્વારા એકવીસ માર્ચ શુક્રવારના રોજ વ્યારા ખાતે મહારેલી થવા જઈ રહી છે, ત્યારે ધરણા પ્રદર્શનમાં બેસેલા આ સામાજિક આગેવાનો દ્વારા તાપી જિલ્લા કે આજુબાજુના જિલ્લાઓ સાથે ઉમરગામથી લઈ અંબાજી સુધીના તમામ લોકોને વ્યારા ખાતે એકવીસમી મહારેલીમાં જોડાવા માટે આહવાન કરાયું છે.
મુકેશભાઈ ચંદરભાઈ પટેલ, પાર તાપી નર્મદા યોજના સંગઠનના સંઘર્ષ સમિતિના સભ્ય, ડાંગ જિલ્લાથી આવું છું. આજે રેફરલ હોસ્પિટલ વ્યારા ખાનગીકરણ કરવા બાબતે જે ધરણા કાર્યક્રમ ચાલે છે, અમારા આદિવાસી ભાઈઓ અને બહેનો અહીંયા જે ધરણા ઉપર બેઠા છે, આજે તેર તેર દિવસ થવા છતાં હજુ સુધી સરકારને આદિવાસી સમાજની પડી નથી કે આ ધરણા પ્રદર્શન બાબતે સરકાર ગંભીર નથી. સરકાર એક બાજુ કહે છે કે અમે આદિવાસીઓ સાથે છે, સરકાર એમ કહે છે કે અમે આદિવાસી રાષ્ટ્રપતિ બનાવ્યા, સરકાર એમ કહે છે કે બજેટમાં અમે આદિવાસીઓને સ્થાન આપ્યું વારલી પેન્ટિંગ દ્વારા. તો સરકારને આ એક પાયાની સુવિધા, આરોગ્યની સુવિધા છે, એ રેફરલ હોસ્પિટલ ખાનગીકરણ કરવાની જરૂર કેમ પડી? એ આદિવાસી વિસ્તારમાં છે. આ માત્ર તાપી જિલ્લાની કે વ્યારાની જ હોસ્પિટલ નથી, આ અમારા ડાંગની પણ એક જીવાદોરી સમાન છે. કેમ? કારણ કે અમારો ડાંગ જિલ્લો આટલો મોટો ભૌગોલિક વિસ્તાર ધરાવતો હોવા છતાં ત્યાં હોસ્પિટલ છે, પણ ત્યાં પૂરતી સુવિધાઓ નથી, ડોક્ટરો નથી. આખા ડાંગ જિલ્લામાં કોઈ પીડિયાટ્રિક ગાયનેક નથી, ફિઝિશિયન નથી કે ઓર્થોપેડિક ડોક્ટરો નથી. ત્યારે અમારા જે ગરીબ આદિવાસીઓ છે, મજૂરો છે, એ લોકોએ સારવાર લેવા માટે વ્યારા હોસ્પિટલનો કે વલસાડનો હોસ્પિટલનો સહારો લેવો પડે. એ ગરીબ છે, એમની પાસે સ્વાભાવિક છે કે સારવાર માટેના પૈસા નથી. અને જ્યારે વ્યારાની હોસ્પિટલ સરકારી છે, ત્યાં સારવાર લેવા આવે ત્યારે એ સારવાર માટેના પૈસા એમણે ચૂકવવા નથી પડતા, જેથી કરીને સારી રીતે સારવાર કરીને જતા રહે. પણ જ્યારે આ હોસ્પિટલ ખાનગી થશે તો અમારો ગરીબ આદિવાસી સમાજ, મજદૂર સમાજ એ ક્યાં જશે? એટલે એક મોટામાં મોટી સમસ્યા છે. અને સરકારને અમારે એ પૂછવું છે કે સરકારને જો સરકાર આવી સંસ્થાઓ, આવી સરકારી હોસ્પિટલો કે શાળાઓ ચલાવવા માટે સક્ષમ નથી, તો એ લોકો સરકારની સત્તામાં બેસવાનો શું અધિકાર છે? એટલે એક મોટો પ્રશ્ન છે કે જ્યારે જો ત્યારે આદિવાસી સમાજને માત્ર ને માત્ર ફૂટબોલ સમજી રહી છે સરકાર. આ મનુવાદીઓ આદિવાસી સમાજના જળ, જંગલ અને જમીન ઉપર અધિકાર તો કરી જ રહ્યા છે, નિત નવા પ્રોજેક્ટો લાવીને, નિત નવા ગતકડા કરીને. હવે ધીરે ધીરે આદિવાસી સમાજના મન પર પણ એ લોકો ફોકસ કરી રહ્યા છે. ક્યારે તમે ધર્મમાં વાત એ લોકોને વેચો, ક્યારે રાજકીય પાર્ટીમાં વેચો, પણ હવે અમે એવા કોઈ વાડાબંધીમાં આવવાના નથી. પછી એ નર્મદાનો આદિવાસી સમાજ હોય, તાપીનો સમાજ હોય, ડાંગનો સમાજ હોય, વાંસદાનો સમાજ હોય, ઉમરગામથી અંબાજી સુધીના દરેકે દરેક આદિવાસી સમાજ હવે અમે એકજૂટ થવા જઈ રહ્યા છે. અમારા પાયાના જે સમસ્યા છે, પાયાની જે સગવડો છે એ મેળવીને અમે રહીશું. અમારી સમસ્યા પ્રત્યે અમે સજાગ છીએ અને સતત લડવા માટે અમે કટિબદ્ધ છીએ. આવનાર એકવીસ તારીખે હવે સર્વ સમાજ અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજ અમે એકજૂટ થઈને આ બાબતે મોટી રેલી કરવા જઈ રહ્યા છીએ.
મારું નામ રેહાનાબેન ગામિત છે, હું જિલ્લા પંચાયત સભ્ય છું. આજે હોસ્પિટલ બાબતે ત્રીજી તારીખથી ધારણાની અંદર બેઠા છે, એના અનુસંધાનમાં આજે અમે ઘણી સારી સંખ્યામાં બહેનો પણ જોડાયા છે, કારણ કે તાપી જિલ્લામાં માત્ર એક જ હોસ્પિટલ એવી છે કે જ્યાં બહેનો, ઘણી બધી બહેનો સારવાર અર્થે આવે છે. જ્યારે ડિલિવરીનો ટાઈમ હોય છે ત્યારે બહેનો ખાનગી હોસ્પિટલ પસંદ કરવા કરતા સરકારી હોસ્પિટલમાં આવીને ડિલિવરીના સમયે બાળકને જન્મ આપે છે. ત્યારે ખૂબ જ અગત્યની વાત એ છે કે જ્યારે બહેનો માટે હોસ્પિટલના ખર્ચે પહોંચી વળાય એવી પરિસ્થિતિ આદિવાસી બહેનોની નથી, ત્યારે આજે સરકારી હોસ્પિટલને સરકાર સરકારી રહેવા દે એની માંગ સાથે આજે અમે અહીં ધારણા પર બેઠા છે. અને બીજી વસ્તુ સરકારને કહેવા માંગુ છું કે જ્યારે સરકાર અમારી માંગ ન પૂરી કરે અને બીજું ઉગ્ર આંદોલન કરવાનું રહેશે ત્યારે અમે એકવીસમીએ જન આક્રોશ રેલીનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે એમાં મોટી સંખ્યામાં તાપી જિલ્લાની બહેનો જોડાશે, બીજા જિલ્લાની મહિલાઓ પણ અમારી સાથે જોડાશે અને ઉગ્ર આંદોલન કરવા પણ અમે તૈયાર છે.
હું રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. છેલ્લા તે દિવસથી તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એનું જે ખાનગીકરણ થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં તાપી જિલ્લાના લોકો આંદોલન કરી રહ્યા છે, પરંતુ તે દિવસ દરમિયાન પણ સરકાર દ્વારા કોઈ ચહેલ પહેલ કરવામાં નથી આવી કે નથી પ્રશાસન દ્વારા અહીંયા કોઈ ચહેલ પહેલ કરવામાં આવી. એટલે અહીં જે સમિતિ આંદોલન કરી રહી છે. તો એમના દ્વારા એકવીસ તારીખે એક મહારેલી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ તાપી જિલ્લા સાથે સાથે આસપાસના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે સાથે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આહવાન કરીએ છીએ કે આવો એકવીસ તારીખે અને આ જે ખાનગીકરણ વિરુદ્ધની જે લડત છે એને મજબૂત કરો, કારણ કે આ જે લડત છે ફક્ત તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એને બચાવવા માટે જ નથી, પરંતુ આવનારા સમયમાં અલગ અલગ આદિવાસી વિસ્તારના જે સાત જિલ્લાઓ છે એ સાત જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર, સાબરકાંઠા, વલસાડ અને જે અન્ય જિલ્લાઓની હોસ્પિટલ છે તો એ હોસ્પિટલ ખાનગીના ખાનગીકરણ માટે પણ સરકાર કાર્યવાહી હાથ ધરી રહી છે. તો તમામ લોકોને એ જ આહવાન કરીએ છીએ કે આવો આ મહા આંદોલનમાં જોડાઓ અને સરકારને મુંહ તોડ જવાબ આપો કે તમારી જે નીતિ છે એ અમે સાંખી લેવાના નથી અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાંથી તમારી જે ખાનગીકરણની નીતિ છે એનો વિરોધ પૂરજોશમાં થશે અને એની જે શરૂઆત છે તે તાપી જિલ્લાથી થશે. જોહાર, જય આદિવાસી.